જય માતાજી friends, welcome to my cooking channel. આજે આપણે બનાવીશું
ફ્લાવર કોબી વટાણાનું શાક. એક વખત તમે આ રીતે શાક બનાવી લીધું ને તો ઢાબા, રેસ્ટોરન્ટ અને હોટલનું શાક પણ તમને ફીકું લાગશે, એટલું ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. એના માટે આપણે અહીંયા અડધો કિલો ફ્લાવર કોબી લઈ લઈશું. એમની આપણે આ રીતે મોટા મોટા પીસીસમાં કટિંગ કરી લઈશું. આપણે ફૂલને ખાલી અલગ જ પાડવાના છે અને જો કોઈ ફૂલ આ રીતે મોટું હોય તો આપણે એને કટ કરી દઈશું આ રીતે, પણ મોટા પીસીસ કટ કરવાના છે. અને નીચેનો ભાગ છે એમાં આપણે બે કટ કરી લેશું, જેના લીધે બરાબરથી ચડી જાય અને મસાલો એમાં ભળી જાય, ફીકું ફીકું ને કાચું ના લાગે. હવે ફ્લાવરને આપણે અહીંયા ગરમ પાણીથી ધોઈ લેશું. ગરમ પાણી નાખીને એને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી રહેવા દઈશું એમને, જેના લીધે એમાં કંઈ પણ બેક્ટેરિયા, ઈયળ કે જેની જીવાત કંઈ પણ હશે તો એ નીકળી જશે. આ રીતે ગરમ પાણીમાં રાખવાથી આપણી ફ્લાવર પણ થોડીક નરમ થઈ જશે. હવે આપણે કોબીને બીજા વાસણમાં કાઢી લઈશું. આ રીતે જ કોબી કાઢવી. ક્યારે એ જ વાસણમાં આપણે ઘણીવાર એવું કરીએ કે પાણી ખાલી કાઢી નાખીએ અને એ જ વાસણમાં કોબી રહેવા દઈએ તો એનો કચરો બધો નીચે એમને એમ રહી જાય છે. તો આ રીતે જ કોબીને બીજા વાસણમાં કાઢવી. અને હવે આપણે શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે હળદર, ધાણા જીરું, લાલ મરચું, બે ચમચી ચણાનો લોટ અને થોડુંક મીઠું ઉમેરી અને બરાબરથી મિક્સ કરી દઈશું કોબીમાં, જેના લીધે કોબીની મસ્ત લેર, મસ્ત બાઇન્ડિંગ થઈ જશે. કોબી થોડીક આપણે તળશું ને એટલે ક્રિસ્પી થશે અને એનો ખાવામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ રીતે આપણે બરાબરથી થોડુંક ઉપર લેર થઈ જાય એ રીતે મિક્સ કરવાનું છે. હવે એક કઢાઈમાં આપણે થોડુંક તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં બધી જ કોબી એડ કરી અને તળી લેશું. જો કોબી તમે વધારે લેતા હો તો થોડી થોડી કરીને બે વખત તળી લેવાની છે, પણ અહીંયા આપણી કોબી બધી સમાઈ ગઈ છે એટલે આપણે એક જ વખતમાં તળી લેશું. હવે આને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી તળવાની છે. થોડી થોડી વારે આપણે વચમાં એને ચમચો ફેરવતા જશું અને ફેરવતા જશું, જેના લીધે બધી જ કોબી સરખી આપણી પાકી જાય. હવે પિચોતેર ટકા જેવી આપણી કોબી પાકી જાય ને એટલે આપણે એને કાઢી લેવાની છે. એક પ્લેટમાં બધી જ કોબી આપણે કાઢી લેશું. હવે આપણે એ જ ગરમ તેલમાં તમાલપત્ર, બે લવિંગ, જીરું, હિંગ ઉમેરીને વઘાર કરશું. બે મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી લીધી છે ઝીણી, એ એડ કરી દઈશું. અહીંયા તમારે જો તેલ ઓછું હોય તો તમારે થોડુંક વધારે એડ કરવાનું અને વધારે હોય તો તમે થોડુંક કાઢી શકો છો. હવે અહીંયા લસણ, મરચાં, કોથમીર અને આદુની પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈશું. તેલમાં થોડાક મસાલા ચોંટી ગયા છે ને તો એ બળી ગયા છે તેલ વધારે ગરમ થવાથી. એનાથી શાકનો ટેસ્ટ ખરાબ નહીં આવે. આપણે એમાં ને એમાં વઘાર કરી દેવાનો છે, શાક વધારે ટેસ્ટી બનશે. ડુંગળી થોડીક બ્રાઉન થઈ જાય એટલે બે ટમેટાની પ્યોરી બનાવેલી છે એ આપણે એડ કરી દઈશું. ડુંગળીને બરાબરથી સોફ્ટ થવા દેવાની છે, એક મિનિટ જેવું પકવવાનું છે, ત્યારબાદ ટમેટા એડ કરવાના છે. હવે થોડી હળદર ઉમેરી દઈશું.
થોડું ધાણા જીરું, લાલ મરચું, બધા બેઝિક મસાલા ઉમેરી દઈશું. જો તમે અહીંયા તીખું ઓછું ખાતા હો તો કશ્મીરી લાલ મરચું એડ કરજો, એનાથી પણ કલર મસ્ત આવશે. આ શાકમાં આપણે સાદા ઘરના મસાલાથી જ વઘાર કરશું તો પણ રેસ્ટોરન્ટનું જે શાક હોય છે ને એનાથી પણ સરસ ટેસ્ટ આવશે. એક મિનિટ જેવું આપણે મસાલાને ટમેટા પકાવી લઈશું. ત્યારબાદ આપણે મલાઈ એડ કરશું. દૂધની જે મલાઈ છે એ આપણે ત્રણ ચમચી ઉમેરશું. એનાથી શાકને તીખાશ બેલેન્સ થઈ જશે અને શાકનો કલર સરસ લાગશે. જે બહાર ઢાબામાં હોય છે ને રેસ્ટોરન્ટમાં, એ રીતનો કલર શાકનો લાગશે. અને હા, આપણે અહીંયા લસણ મરચાંની જે પેસ્ટ બનાવેલી હતી ને એમાં મીઠું એડ કરેલું હતું, એટલે આપણે અહીંયા મીઠું એડ નથી કર્યું. અને કોબીમાં પણ આપણે મીઠું એડ કર્યું છે, એટલે આપણે અહીંયા મીઠું એડ કરવાની જરૂર નથી. હવે અહીંયા આપણે લીલા વટાણા એક વાટકી એક લીધા છે, એ ઉમેરી દઈશું. વટાણાને આપણે પહેલા જ ગરમ પાણીમાં થોડી વાર માટે પલાળી દેવાના, જેના લીધે આપણે શાક જ્યારે વઘારીએ ત્યારે ફટાફટથી ચડી જાય છે. આ રીતે ખાલી વટાણાને મસાલા જ દેખાવમાં એટલા સરસ લાગે છે ને કે મોઢામાં પાણી આવી જાય, ફટાફટથી ખાઈ લઈએ. જેવું દેખાવમાં સરસ લાગે છે ને એવું જ ખાવામાં સરસ લાગે છે. હવે અહીંયા આપણે ચાટ મસાલા થોડોક ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે અહીંયા ત્રણથી ચાર મિનિટ જેવું થાળી ઢાંકીને શાકને પકાવી લઈશું. વટાણા પાકી જાય ને મસાલા બરાબરથી સેટ થઈ જાય. જોઈ શકો છો તમે, તેલ આપણું છૂટું પડી ગયું છે, મસાલા બરાબરથી પાકી ગયા છે અને વટાણા પણ આપણે ચેક કરી લઈશું કે પાકી ગયા છે કે નહીં. તો જો આપણા અહીંયા વટાણા પણ પાકી ગયા છે બરાબરથી. હવે આપણે અહીંયા ઝીણી લીલી ડુંગળી સમારેલી એડ કરી દઈશું. એનાથી શાક ખૂબ જ સરસ લાગે છે. શિયાળો છે તો લીલી ડુંગળીને લીલા લસણ તો મળતા જ હોય છે. અને હવે આપણે અહીંયા જે આપણે ફ્રાય કરેલી ફ્લાવર છે એ ઉમેરી દઈશું. હવે બરાબરથી મસાલા ફ્લાવરને આપણે એક મિનિટ જેવું પકાવી લઈશું. આપણે અહીંયા ફ્લાવર તો પિચોતેર એંસી ટકા જેવી પાકી જ ગઈ છે, ખાલી બસ એને થોડીક જ પકાવવાની જરૂર છે. આ રીતે થોડીક વાર આપણે એક મિનિટ જેવું મિક્સ કરશું ને તો મસાલા બરાબરથી ફ્લાવરમાં ભળી જશે. જો તમારે શાકમાં રસો ના કરવો હોય ને તો તમે આ રીતે પણ શાક રાખી શકો છો, પણ આપણે અહીંયા રસાવાળું શાક બનાવવું છે એટલે આપણે અહીંયા એક ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરશું. અહીંયા આપણે ગરમ પાણી જ એડ કરવાનું છે, ઠંડુ પાણી નથી એડ કરવાનું. ઠંડુ પાણી એડ કરશો તો શાકનો કલર પણ સારો નહીં લાગે અને શાક બરાબરથી પાકશે પણ નહીં ને થોડું ફીકું લાગશે. હવે આ રીતે આપણે થોડી વાર માટે થાળી ઢાંકીને એને પકાવી લેશું. બે ત્રણ મિનિટ થઈ અને આપણે ચેક કરી લેશું કે આપણું શાક થઈ ગયું છે કે નહીં. હવે આપણું શાક અહીંયા બનીને તૈયાર છે. જોઈ શકો છો તમે એનું ટેક્સચર કેટલું સરસ લાગે છે. ફ્લાવર પણ આપણી બરાબરથી ચડી ગઈ છે. આ રીતે શાક તમે પણ ઘરે બનાવશો ને તો જેટલી રોટલી બનાવશો ને બધી ઓછી પડશે, એટલું શાક બધાને ભાવશે, નાના મોટા બધાને ઘરમાં ભાવશે. હવે અહીંયા આપણે કોથમીરથી શાકને ગાર્નિશ કરી લઈશું.
અને રેસ્ટોરન્ટ જેવો લુક આપવા માટે આપણે થોડુંક અહીંયા ઝીણી મરચી છે એ કટ કરીને અને આદુની ઝીણી ઝીણી કટકી કરીને એ ઉપર ગાર્નિશ કરી દઈશું. તો તમે પણ તમારા ઘરે આ વખતે આ રીતે જ શાક બનાવીને ટ્રાય કરજો ને કેવું બન્યું એ કમેન્ટ સેક્શનમાં મને લખીને જરૂર કહેજો. અને જો વિડીયો થોડો પણ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.